જય હિન્દ વિદ્યાર્થી મિત્રો. આર્મીની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે આપણે પહેલા સાયન્સના પ્રશ્નો લાવ્યા હતા, હવે જીકેના પ્રશ્નો જોવાના છે, જેમાં ઇતિહાસ પર આપણે ફોકસ કરેલું છે. તો ઇતિહાસના 10 પ્રશ્નો હું અહીંયા લઈને આવ્યો છું. એ પહેલા આપણે સાયન્સના પ્રશ્નો જ્યારે મૂક્યા ત્યારે 10મા નંબરનો ક્વેશ્ચન, જેમાં કોમેન્ટ કરવા માટે કીધેલો હતું જવાબ, તો એ પ્રશ્નનો જવાબ હું અહીંયા તમને આપું છું. પ્રશ્ન એ હતો કે દીવાસળી બનાવવા માટે કયા રસાયણનો ઉપયોગ થાય છે? એટલે કે દીવાસળી બનાવવા માટે કયા રાસાયણિક પદાર્થનો ઉપયોગ થાય છે? તો એનો જવાબ આવે છે લાલ ફોસ્ફરસ. જવાબ આવે છે લાલ ફોસ્ફરસ. ઓકે, હવે આપણે આગળ જોઈએ ઇતિહાસ. ઇતિહાસના 10 ક્વેશ્ચન જોઈશું. એમાં 10મો ક્વેશ્ચન જે બી છે એ ક્વેશ્ચનનો જવાબ તમારે મને કોમેન્ટમાં આપવાનો છે. આના પછીનો જે બી વિડીયો આવે એમાં હું તમને જવાબ આપીશ. તો ક્વેશ્ચન 1 છે, સારે જહાં સે અચ્છા હિન્દુસ્તાન ગીત કોણે રચેલું છે? તો મિત્રો, આર્મી માટે આ બહુ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે કે સારે જહાં સે અચ્છા હિન્દુસ્તાન ગીત કોણે રચેલું છે? ઇકબાલે રચેલું છે. કોણે રચેલું છે? ઇકબાલે. બીજો ક્વેશ્ચન છે, દિલ્હીનો લાલ કિલ્લો કોણે બનાવ્યો હતો? દિલ્હીનો લાલ કિલ્લો શાહજહાંએ બનાવેલો હતો. ત્રીજો ક્વેશ્ચન છે, ભારત આઝાદ થયું ત્યારે કોંગ્રેસના પ્રમુખ કોણ હતા? જો મિત્રો, ભારત જ્યારે આઝાદ થયું ત્યારે કોંગ્રેસ પાર્ટીના જે પ્રમુખ હતા એમનું નામ હતું જેબી કૃપલાણી. આ ખાસ યાદ રાખજો, કોઈ રાજેન્દ્ર પ્રસાદ કરતા નહીં. ભારત આઝાદ થયું ત્યારે કોંગ્રેસના પ્રમુખ જેબી કૃપલાણી. બીજો મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે, ઇન્ડિકા પુસ્તકની રચના કોણે કરી હતી? તો ઇન્ડિકા પુસ્તકની રચના મેગેસ્થનીસે કરી હતી. એના પછી આગળ જોઈએ, પાણીપતનું પહેલું યુદ્ધ કોની વચ્ચે થયું હતું? યાદ રાખજો મિત્રો, પાણીપતનું પહેલું યુદ્ધ કહેલું છે આપણે. તો પાણીપતનું પહેલું યુદ્ધ બાબર અને ઇબ્રાહિમ લોધી સાથે થયેલું હતું. કોઈ બાબર અને રાણા સંગા કરતા નહીં. આગળ છે, ચિત્તોડમાં કોને પ્રસિદ્ધ કીર્તિસ્તંભ બનાવડાવ્યો હતો? આ બી આઈએમપી ક્વેશ્ચન છે, બધા મિત્રોને ખબર નહોતી હોતી. ચિત્તોડમાં જે પ્રસિદ્ધ કીર્તિસ્તંભ છે એ રાણા કુંભાએ બનાવેલો છે. આગળ જોઈએ, ભારતને પૃથ્વી પરનું સ્વર્ગ કોણ ગણાવતા હતા? ભાઈ, ભારતને પૃથ્વી પરનું સ્વર્ગ કોણે કીધેલું છે? તો એનો જવાબ આવે છે અમીર ખુસરો. અમીર ખુસરોએ ભારતને પૃથ્વી પરનું સ્વર્ગ ગણાવ્યું હતું. આ એક આઈએમપી ક્વેશ્ચન છે મિત્રો. ભારતનું પ્રથમ પ્રાચીન ગ્રંથાલય ક્યાં સ્થપાયું હતું? જવાબ આવે છે તક્ષશિલા. કોઈ વલ્લભીપુર ટીક કરતા નહીં, જવાબ આવે તક્ષશિલા.
આગળ ક્વેશ્ચન જોઈએ. સત્યમેવ જયતે, સત્યમેવ જયતે રાષ્ટ્રીય સૂત્ર છે, કયા પ્રાચીન ગ્રંથમાંથી લેવામાં આવ્યું છે? તો મિત્રો, સત્યમેવ જયતે રાષ્ટ્રીય સૂત્ર છે એ મુંડકોપનિષદમાંથી લેવામાં આવેલું છે. કયા ગ્રંથમાંથી લેવામાં આવ્યું છે? તો મુંડકોપનિષદ ગ્રંથમાંથી લેવામાં આવ્યું છે. અને 10મો ક્વેશ્ચન છે, જેનો જવાબ તમારે મને કોમેન્ટમાં આપવાનો છે. સવિનય કાનૂન ભંગની લડત કઈ સાલમાં શરૂ થઈ હતી? તો ભાઈ, સવિનય કાનૂન ભંગની લડત કઈ સાલમાં શરૂ થઈ હતી? આનો જવાબ તમારે મને કોમેન્ટ કરવાનો છે. અને મિત્રો, જો વિડીયો પસંદ આવતા હોય, પ્રશ્નો ગમતા હોય, તો તમારી આસપાસ જેટલા બી મિત્રો આર્મીની તૈયારી કરે છે એમને ખાસ કરીને મારી યુટ્યુબ ચેનલને શેર કરો, સબસ્ક્રાઈબ કરાવો અને દરરોજ આ વિડીયો જોઈ અને તૈયારી કરવાનું સલાહ આપો. જય હિન્દ.